બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે સમગ્ર હિન્દુસ્તાનની મા બહેનોને બદનામ કરવાના કાવડરું ગણાય તમે આતંકવાદનો કોઈ ગરમો નથી હોતો જ્યારે આવે ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મીની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીયાર મારવાની જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું હિન્દુસ્તાનનો મુસલમાન રોજ પર આવ્યો હતો અને સેનાની પરંતુ આ ભાવનગરની જે જે ઘટના ઘટના બનેલી છે કે મુસ્લિમ દીકરીઓના બુરખા બને એનાથી મુસ્લિમ સમાજ હાર છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ તેના આચાર્ય અને પ્રિન્સિપાલની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ જે બાળકો આ રોલ ભજવ એમનો કોઈ કસૂર નથી ને નાના બાળકો છે પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય એટલે અમે સરકાર પાસે માંગણી કરી કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની માં બેનને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે આ ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીને એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપીને ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લો ગુજરાતના શિક્ષણ મંત્રી અને ભરૂચના દિવસ સાહેબને ખાસ અપીલ કરીએ શિક્ષણ અધિકારી શ્રીને કે ભરૂચ જિલ્લામાં આવે તો ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને જોડૂચના નવા નિમાયેલા એસપીસી મકવાળા સાહેબને પણ આપણા માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવેર રસના પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કુત્રુ કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષણ પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ ચોક્કસ સારી એવી પ્રોગ્રામ તો આવી કોઈ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ જે વાણી વિલાસ અને બેફામ નિવેદનો થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોનો બાગ ભાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલ ને સાહિત્ય કરશો ને તો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ નિવેદન એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મ નો હોય કોઈ પણ જાતિનો હોય એને છોડવામાં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસર ની કાર્યવાહી થઈ અને અમદાવાદ ની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે ને આરોપી સખત માં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે